સ્વાસ્થ્ય માટે અમૃત સમાન છે આ નાનકડા બીજ, પાંચ ગંભીર બીમારીઓથી અપાવશે છુટકારો. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મેથીના બીજનો ઉપયોગ પ્રાચીન કાળથી ઔષધિ રૂપે કરવામાં આવે છે. ભારતીય અને ચીની ચિકિત્સા પદ્ધતિમાં મેથી દાણાનું વિશેષ મહત્વ રહ્યું છે. મસાલા ઉપરાંત આ બીજનો ઉપયોગ ઘણી બીમારીઓ સામે રક્ષણ માટે કરી શકાય છે. તેના પાંચ મોટા ફાયદા આપ સૌએ જાણી લેવા જોઈએ. મેથીનો ઉપયોગ ઘરમાં ખાવા પીવાની વસ્તુઓમાં કરવામાં આવે છે. મેથી દાણા ભારતીય રસોઈના પ્રમુખ મસાલામાં સામેલ છે. તમામ વ્યંજનોનો સ્વાદ વધારવા માટે મેથી દાણાનો વઘાર કરવામાં આવે છે. મેથીમાં તમામ પોષક તત્વ હોય છે, જે તેને પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ બનાવવામાં મદદ કરે છે. મેથીમાં choline, inositol, biotin, vitamin A, vitamin B, vitamin D, દ્રાવ્ય અને અદ્રાવ્ય ફાઇબર, આયરન સહિત પોષક તત્વોનો ભંડાર હોય છે. આ જ કારણ છે કે તેને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. મેથીને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે અને આયુર્વેદમાં તેનો ઉપયોગ ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે કરવામાં આવે છે. મેથી ઔષધીય રૂપે ઉપયોગમાં લેવામાં આવતા સૌથી જૂના છોડમાંથી એક છે, જેના મૂળ પરંપરાગત ભારતીય અને ચીની ચિકિત્સા પ્રણાલી સાથે જોડાયેલા છે. મેડિકલ ન્યૂઝના રિપોર્ટ મુજબ મેથીના અર્કનો ઉપયોગ સાબુ, કોસ્મેટિક, ચા, મસાલા અને અનેક સિરપમાં પણ થાય છે. મેથીનું પાણી પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મેથીના દાણાને આખી રાત પલાળીને સવારે તેના પાણીનું સેવન કરવાથી ફાયદો થાય છે. મેથીનું પાણી પીવાથી અને મેથીના દાણા ચાવવાથી અન્ય ઘણી બીમારીઓમાં પણ રાહત મળે છે. નાના મેથીના દાણાને ડાયટમાં સામેલ કરવાથી ઘણી ગંભીર બીમારીઓનું જોખમ પણ ઘટી શકે છે. મેથીના દાણા ખાવાથી પુરુષોની રિપ્રોડક્ટિવ હેલ્થમાં સુધારો થાય છે અને સ્પર્મ કાઉન્ટ વધે છે. મેથીના દાણા ઇન્ફર્ટિલિટીની સમસ્યા સામે ઝઝૂમી રહેલા લોકો માટે પણ ચમત્કારિક સાબિત થઈ શકે છે. તેમાં હાજર તમામ સંયોજનો એકંદર આરોગ્યને સુધારવામાં મદદ કરી શકે છે.
મેથી ખાવાના પાંચ મોટા ફાયદા. એક, મેથીનું સેવન કરવાથી ડાયાબિટીસનું જોખમ ઓછું થઈ શકે છે. મેથી આંતરડામાં ગ્લુકોઝનું શોષણ ઘટાડે છે અને ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી વધારે છે. બે, મેથી કોલેસ્ટ્રોલના લેવલને કંટ્રોલ કરવામાં મદદરૂપ થઈ શકે છે. આ હૃદય રોગના જોખમને ઘટાડી શકે છે અને હૃદયના સ્વાસ્થ્યને વેગ આપી શકે છે. ત્રણ, મેથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાને રોકવામાં કારગર સાબિત થઈ શકે છે. તેનાથી હૃદયરોગનું જોખમ પણ ઓછું થાય છે અને રક્તવાહિનીઓને આરામ મળે છે. ચાર, મેથીમાં પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોથી ભરપૂર હોય છે. મેથીના દાણા શરીરમાં સોજો ઝડપથી ઓછો કરી શકે છે. પાંચ, મેથીના દાણા દર્દમાં રાહત આપવામાં અસરકારક સાબિત થઈ શકે છે. મેથીનો ઉપયોગ પરંપરાગત ચિકિત્સામાં દુખાવાની રાહત માટે લાંબા સમયથી કરવામાં આવે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.